તો Gujarat માં ગાત્રો થીજવતી ઠંડી અનુભવાઈ રહી છે. Gujarat માં વાત કરીએ કે ઠંડીનો અનુભવ, જેમાં નવ શહેરોમાં દસ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. ત્રણ દિવસ વધુ ઠંડી પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં નલિયા પાંચ પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર બન્યું છે. તો અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં લઘુત્તમ બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેમાં રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. તો નલિયામાં પાંચ પોઈન્ટ છ સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. ડીસામાં નવ પોઈન્ટ આઠ સેલ્સિયસ તાપમાન નોંધાયું. અમદાવાદમાં બાર પોઈન્ટ આઠ સેલ્સિયસ તો વડોદરામાં નવ પોઈન્ટ બે સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરતમાં સોળ પોઈન્ટ ચાર સેલ્સિયસ, રાજકોટમાં આઠ પોઈન્ટ ત્રણ સેલ્સિયસ તાપમાન નોંધાયું અને આ સાથે જ અમરેલીમાં આઠ પોઈન્ટ ચાર સેલ્સિયસ, ભાવનગરમાં અગિયાર પોઈન્ટ સાત સેલ્સિયસ તાપમાન નોંધાયું છે.